આંખમાં દડ દડ આહું પીડ્યા ને એટલું કીધું, તમે મારા માલિક છો, તમારી સામે મારે ઊંચું બોલાય નહીં, તમારી સામે મારે નજર નાખીને બોલાય નહીં. એક નાનો પ્રસંગ સાહેબ, એક યુવાન હતો, એ યુવાનને સ્વામીજી એક હીરો જડે છે. થોડુંક શબ્દમાં ધ્યાન આપજો. એને હીરો જડે, એટલો ચમક મારે છે, ફેરવી ફેરવીને જોવે છે, મોટું નંગ છે, હાથમાં આંગળીમાં ફેરવી શકે એવડો મોટો હીરો, ચાર પાંચ કેરેટ હથેળીમાં રમાડે છે. જેમ જેમ હીરાના કિરણો અંદરથી નીકળે અને એટલો એટલો એને અંદરથી પોરો ચડે છે કે મને હીરો ચડ્યો, કાલ ઝવેરી બજારમાં હું વેચી આવું અને ઝવેરી બજારમાં વેચી આવું અને આમાંથી મને કરોડો રૂપિયા મળશે. સાહેબ, આ નામાધારી વ્યક્તિઓ બેઠા છું, હું ઘણાને ઓળખું છું, અમારા પોલીસ અધિકારી પણ બેઠા, ડીસીપી, ડિસ્ટ્રિક્ટ પોલીસ વડા. પણ આ વાત સાહેબ કાળજા સુધી જતી હોય છે. તાળાને એકવાર હથોડાએ ફરિયાદ કરી, તાળાને હથોડાએ ફરિયાદ કરી કે તાળા, અમે તારા ઉપર આડે ધડ પડીએ છીએ તો એ તું ખુલતો નથી, તૂટી જા પણ ખુલે નહીં, પણ ઓલી ચાવી છે જ આમ આટો ફરે ત્યાં તું ખુલી જા છો, એનું કારણ શું? ત્યારે તાળાએ રડતા રડતા જવાબ આપ્યો કે હથોડા, તમે અમારી ઉપર પડો છો, અમને વેદના આપો છો, અમને ખોલાવી ન શકો, અમે ન ખુલી શકીએ. હે, કોઈ મોરલાની સામે તમે પાંચ કરોડનું બંડલ મૂકીને એમ કહો કે એ ટંકો માર, ટંકો મારે, એને મોજ ચડે તો મારે. તાળું કહે છે કે તમે અમારી ઉપર પડો છો, જ્યારે ચાવી છે ને એ તો ઠેઠ અમારા હૃદય સુધી પહોંચી જાય છે અને પછી આટો ફરે છે ને એટલે અમને લહેર ચડે. આ સંતો આપણા હૃદયની અંદર પડેલી આટીઓને હૃદયમાં જઈ અને ખોલી શકે છે. એને હીરો જડે છે યુવાનને, અને અંદરથી એવા મનસુબા મળ્યા નીકળવા કે આ હીરો વેચીશ એટલે કરોડો રૂપિયા આવશે, હું ગાડી લઈશ, બંગલો લઈશ, જમીન લઈશ. જે જે વિચારના મનસુબા હતા એ ઘડ્યા અને હરખમાં હરખમાં એવું મોઢું તેજ મારે છે. એ તેજમાં તેજમાં એ હરખમાં હરખમાં એમ કહેવાય કે ઝવેરી બજારમાં આવે છે. શબ્દોમાં ધ્યાન આપજો, ઝવેરી બજારમાં બધા ઝવેરી નથી હોતા, નથી હોતા, નથી હોતા, વેપારી જાજા હોય છે. ઝવેરી બજારમાં કોક ઝવેરી નીકળે છે. બધે સ્વામીજી ઝવેરી ક્યાં ગોતવા જવા, આવા મળી જાય ત્યારે અંતરની વાતો કરી એવું થાય છે.
ઝવેરી બજારમાં આવ્યો છે યુવાન. એક વેપારીને જઈ, સાંભળજો શબ્દમાં બરાબર ધ્યાન આપજો, એ ઝવેરી બજારમાં વેપારી પાસે જઈ અને એ માણસ હરખમાં હરખમાં હીરો આપે છે કે શેઠ જવો જોઈએ, આ મારે હીરો વેચવો છે. હીરો હાથમાં લીધો, હાઈ ક્લાસ લગાડ્યો, નિરખી નિરખીને ઝવેરી જોવે છે, સોરી માફ કરજો, વેપારી જોવે છે. વેપારીએ જોઈને મોઢું કહાણું કરીને કીધું કે આ તો ખોટો છે, આ ખોટો છે એ શબ્દ આવ્યો. ઓલાના મોઢા ઉપર તેજ હતું ને સ્વામીજી, ડલ થયું, ઓછું થયું થોડું. ખોટો છે બાબા? હા ખોટો છે. ઠીક, લાવો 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 કરી નીકળ્યો એ માણસ. બીજા વેપારી પાસે ગયો, એણે કીધું એ જ રીતે કે આ તો ખોટો છે. જેમ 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 દુકાનો મળ્યો ફરવા એમ એમ વેપારીઓ એમ કહેવા મળ્યા કે આ તો ખોટો છે, આ તો ખોટો છે, આ તો ખોટો છે. નથી ઘણા પોતપોતાના ઘણા પ્રવચનમાં કહેતા તમે હાવ ખોટા છો ને તમને ભક્તિની શું ખબર પડે ને, હું આવા ઘણા તો દાટતા જ હોય આપણને, તમને શું ખબર પડે, સુધરો સુધરો. લે એલા સુધર્યા છે એટલે ત્યાં પહોંચ્યા છે. અને કદાચ ખરાબ હોય તો એને નજીક લ્યો ને ભલામણા, દવાખાના છે દર્દીઓ માટે જ છે, આ એકસો આઠ એના માટે જ છે. આ બહુ હાજ પડી ગઈ સ્વામીજી. બધાએ વેપારીઓએ કીધું કે આ તો ખોટો છે, મસ્ત ઢળી ગઈ. પોતાના અને પોતાના વિચારોને ઠપકો મળ્યો દેવા યુવાન કે મેં મેં આવા વિચારો કર્યા, મારે આવા વિચાર ન કરવા જોવે, મારે પેલા હીરો જોવો જોવે કે સાચો છે ખોટો છે. મારા હાથમાં આવી ગયો અને મેં મારા મનસુબા ઘડી નાખ્યા, હું કરોડપતિ બની આવા સપના જોતો જોતો અહીં પહોંચ્યો, મારે આવું ન કરવું જોવે, આવું મેં શું કામ કર્યું? પોતાના મનને મળ્યો માણા ઠપકો દેવા. નારાજ થઈને ધીરે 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 ઝવેરી બજારમાંથી નીકળ્યો. ઝવેરી બજારમાં વેપારીઓ જ હોય એવું મગજમાલી કાઢી નાખજો, ઝવેરીઓ બેઠા છે ને એટલે ઝવેરી બજાર કહેવાય છે. એમાં એક ઝવેરીની નજર ગઈ છેલ્લે અને યુવાનને બોલાવે છે કે એ ભાઈ અહીંયા. હા શેઠ અહીંયા બેટા. અમુક એવી રીતે બોલાવે ને, માલિક ન કેવું હોય તો કહેવાય છે કે હા માલિક, તમે મારો માલિક છો. હે પૃથ્વીના માલિક, અમારા એકના નહીં, પૃથ્વીના નહીં હો, શબ્દમાં ધ્યાન આપજો. પૃથ્વી, પૃથ્વી અને પૃથ્વી આ વ્યાકરણમાં બહુ અંતર છે. પૃથ્વી તો ખાલી પૃથ્વીનો ગોળો આવી જાય છે, જેને પૃથ્વી શબ્દ વપરાય છે ત્યારે આખું બ્રહ્માંડ આવી જાય છે. હે સદગુરુ, તું પૃથ્વીનો માલિક છો, અમારો એકનો નહીં, આખી પૃથ્વીનો માલિક છો, તું બ્રહ્માંડનો માલિક છો.
બોલાવ્યો એને કે અહીંયા આવ બેટા, અહીંયા આવ, અહીંયા આવ. સવારથી હું જોઉં છું બેટા, તું બધે ત્યાં આટો માર્યો, આવ્યો ત્યારે આનંદમાં હતો, ત્યારે તારા મોઢા ઉપર મજ ઢળી ગઈ. કેમ તારે કઈ વેચવું છે, કઈ ખરીદવું છે? માલિક જવા ગયો ને કે ના બેટા, મન કે તું તમારા અંતરના અંદરના ભેદ જાણીને એમ કે બેટા બે બાજુમાં હું હતું, આવો પૂછનારો તમારો સદગુરુ હોવો જોઈએ છે. પૂછે આપણને માલિક શેઠ, આમ તો સવારનો આટા મારું છું ને તમારી એક પાસે નથી આવ્યાનું કારણ એ છે કદાચ તમારી પાસે એ જ જવાબ મળે છે એવું જાણીને હું નીકળી ગયો છું, પણ ખરેખર મને એક હીરો ચડ્યો છે અને હીરો મેં બધાને બતાડ્યો તો બધાએ ખોટો કીધો, એટલે મને એમ થયું કે હવે છેલ્લે તમને દેખાડી તો તમે એમ ખોટો કહેશો તો ખોટું મારે તમારો ટાઈમ બગાડવો. હાય હાય, ના બેટા લાવ તો મને બતાવ તો તું આપે છે. હા, અને ઝવેરીએ હીરો હાથમાં લીધો. રસિકભાઈ હીરાને જોતા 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 હીરો ટેબલ ઉપર મૂકી ઓલાની તમામ ઇન્દ્રિયોની ઉપર લાગી છે કે હવે આ શું જવાબ આપશે, શું બોલશે. હીરો નીચે મૂકી અને આમ જેમ કહેવાય કે સામું જોયું અને એટલું જ મોઢામાં બોલ્યા, કોણે કીધું આ ખોટો છે? હે, કોણે કીધું આ ખોટો છે? સ્વામીજી હવારમાં જે લાઈટ હતી ફાટ દઈને પાછી આવી ગઈ. મોઢું તેજ મળ્યું. શું કયો છો? કે અરે બેટા, કોણે કીધું આ ખોટો છે? બેટા આ હીરો એટલો બધો કિંમતી છે કે આખી ઝવેરી બજાર વેચી નાખીએ ને તોય આનું મૂલ ન થઈ શકે, એટલો આ હીરો કિંમતી છે. તો ઓલા લોકોએ ખોટો કીધો એ ખરીદવાની તેવડ ન હોય એવી વસ્તુ એની પાસે આવી જાય ને બેટા, દ્રાક્ષ ન અંબાય એટલે એમ કે ખાટી છે. તો એ ઝવેરી બજારમાં બેઠેલા વેપારીઓની તાકાત નહોતી કે તને ખરીદી શકે, આ હીરાને ખરીદી શકે, એટલે એની પાસે સંપત્તિ નહોતી, એટલે કીધું ખોટો છે. કે હવે હવે બેટા મારી કોઈ તેવડ નથી કે આ હીરાના મૂલ હું ચૂકવી શકું, પણ એક રસ્તો થાય. સાંભળજો, આપણો સદગુરુ શું કરે? એક રસ્તો થાય. શું? આ તિજોરી મારી છે ને એ તું ખોલ, એમાં તારો હીરો મૂકી દે અને ચાવી તારી પાસે રાખ.
સ્વામીજી કહે ને કે તમે જેમાં માનતા હો એને, અંગ ક્ષેત્રમાં માનો, ગૌશાળામાં માનો, સ્કૂલોમાં માનો, પણ કાંઈક કરો. ચાવ્યું એને આપી દઈએ, પાસે રાખીને ન બેહે કે હાલ તને જે મોજ આવે હાલ હાલે બેટા, એ ચાવી તારી પાસે રાખ. હવે આ બહુ મને પ્રસંગ યાર ખૂતી ગયો એટલે કહું કે, અને ત્રીજી વાત બેટા કે એ હીરાને જેદી હું ખરીદી શકું એવડો તેવડવાળો બનીશ તેદી આ હીરાના મૂલ કરીશ, પણ ત્યાં સુધી તારે ચિંતા કરવાની જરૂર નથી કે તો કે તું મારી ભેગો રહી જા, હું તને પગાર આપીશ, તારા પરિવારની જવાબદારી મારી. એને ભેગા લઈ લે કે આવો અમારી ભેગા, તમને ખબર પડે આ માર્ગ છે સુરાપુરાનો, ન્યા કાયરના કામ નથી. એટલે રણસિંગા વાગે ન્યાલી શરૂ કર્યું હતું મેં. છોકરાને ભેગો લઈ લીધો, યુવાનને ભેગો લઈ લીધો અને એની ભેગો, આને કોઈ સંતાન કે બીજું કંઈ હતું નહીં આ વેપારી આ ઝવેરીને, એટલે એની ભેગો લીધો એને. અને એમ કરતા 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 એટલો બધો વેપાર સારો મળ્યો થાવા ભાઈ કે બે પાર્ટનર બની ગયા. જેને માણસ તરીકે લીધો હતો એ બે ભાગીદાર બન્યા અને એવડી બેનું એમ કહેવાય કે કંપની બની કે એ ઇન્ડિયાનું કોઈ રાજ્યનું કેપિટલ સિટી બાકી ન હોય કે ત્યાં એના શોરૂમ ન હોય. દેશ પરદેશમાં એની શાખાઓ મળી ખુલવા. સમય જતા જે માલિક હતો એને વૃદ્ધાપો આવ્યો અને ઓલો બરોબર યુવાન હતો એ આધેડ ઉંમરનો બન્યો અને એ પોતે પરખંદો બન્યો. હવે પોતે ઝવેરીનું મળ્યો કામ કરવા. અને એકવાર એ માર્કેટમાં હીરો આવે છે વેચાવા અને આ યુવાન છોકરો જેને લીધેલો એ જ્યારે આધેડ બન્યો છે, એ પોતે પરખંદો બન્યો છે, ઝવેરી બન્યો છે અને એ પારખે છે હીરાને અને એની કિંમત કરીને કીધું કે ભાઈ આના એક કરોડ આવે અને એક કરોડ કિંમત છે. એટલે ઓલો દાદો હતો ને એને એમ થયું કે હવે છેલ્લી વાર આ દીકરાની કસોટી કરી લઉં. એટલે કીધું બેટા મને બતાવ્યો તો. અને દાદે જ એમ કહેવાય હીરો જોયો તો થયું ભાઈ ભાઈ પરફેક્ટ કરોડનો છે, પણ હવે જોવાના છોકરાની ધારણા કેટલી છે અને અંદરનો ભરોસો કેટલો છે. એટલે કીધું બેટા ધ્યાન આપો, બેટા દીકરા ધ્યાન દે થોડું, આના કરોડ કિંમત કરી નાખી તે, આ લાખનો છે બેટા, લાખનો છે. કીધું આંખમાં લી દડ દડ આહું પીડ્યા ને એટલું કીધું તમે મારા માલિક છો, તમારી સામે મારે ઊંચું બોલાય નહીં, તમારી સામે મારે નજર નાખીને બોલાય નહીં, પણ જ્ઞાન તમે મને આપ્યું છે અને તમે જ મને અત્યારે પૂછતા હોવ તો એટલું કહું, વડીલ શેઠ માફ કરજો, આ હીરો કરોડનો છે. તા તો બધ ભરી ગયો. સાબાશ દીકરા, સાબાશ મારા બાપ, કરોડનો છે, પરફેક્ટ કરોડનો છે. અને હવે તું બરોબર પરખંદો બન્યો છો અને અત્યારે મારી પાસે પણ એટલી સંપદા પેદા થઈ ગઈ છે કે હવે હું તારો હીરો ખરીદી શકું. અને હવે કાઢ ચાવી, ખોલ તિજોરી, અને હવે તું પણ પરખંદો બન્યો છો અને હવે તારા ને તારા હીરાની તું જ કિંમત કર, એ કિંમત આજ હું ચૂકવી દેવા માટે મારી તૈયારી છે. ખોલ બેટા તિજોરી. સ્વામી, વર્ષોથી જે તમન્ના હતી એ ઘડી આવીને ઊભી રહી. હરખમાં હરખમાં તિજોરી ખોલી, હીરો હાથમાં લીધો અને હાઈ ક્લાસ જ્યાં લગાવ્યો, આમ આમ હીરાને ફેરવતા ફેરવતા હાથમાં લી હીરો પડી ગયો ને આંખમાં લી આહુડાની ધાર થઈ. મને માફ કરજો માલિક. કેમ બેટા? કે આ તો ખોટો છે. કે ગાંડા, ખોટો તો તેદી હતો, પણ હું તને જવા દઉં તો તારી અંદર પડેલો સાચો હીરો ભૂહાઈ જતો હતો, એટલે મેં તને ભેગો લીધો છે. જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુજે અનમોલ કર દિયા. તેમ ખરીદી અને મને અનમોલ કરી દીધો. એમ સાહેબ, આ સત્સંગ છે ને એ આપણા અંદરના, ભલે આપણે ખોટ, આપણે કોણ છે એ બધાને ખબર જ છે, પણ આ તો સદગુરુની કૃપા થઈ જાય એટલે ગમે ત્યાં ઝીકું બોલ્યા હાલી છે ભલા માણા. હે, એ જબ તક બિકા ન થા તબ તક કોઈ પૂછતા ન થા, પણ તુમને ખરીદ કર મુજે અનમોલ બના દિયા. મૂળ કહેવાનો વાત કે દહ વર્ષથી અહીંયા જે ભગવાન સ્વામિનારાયણ પધાર્યા છે, આજ લાલજી મહારાજનો એકતાલીસમો જન્મદિવસ ઉત્સવ અહીંયા ઉજવાણો અને પૂજ્ય સ્વામીના મુખેથી આપ અમૃતવાણીનો લાભ લઈ રહ્યા છો. ઉપસ્થિત તમામને વિનંતી એટલી કરું, મારા બાપ જેટલા દિવસ તમારા હાથમાં રહ્યા છે એટલા દિવસ સત્સંગની મોજ માણી લેજો મારા વાલા. અને આમાં અંદર પડેલા હીરાને જો એમ કહેવાય પેલ પાડી અને જે કોઈ જગતમાં ચગમગાટ મરાવી શકતો હોય તો આવા સંતોની વાણી આપને મરવી શકે છે. અને એ આજે ડોંબીવલીમાં, ડોંબીવલીની જનતાને આ ક્યાંય ક્યાંયથી માણસો આવે છે ને, આ તો આપણા ગામને અંદર ગંગા જાય છે. એ મેં કીધું એમ કે મારો પ્રોગ્રામ તમે ગમે ત્યારે રાખી શકો, એ તો કોઈ ડાયરો તો ડાયરો છે, પણ બડે ભાગ માનુષ તન પાવા, કેટલાય ભાગ્યથી માણસનું શરીર મળે છે ભાગ્યથી. અને સાહેબ, કેટલાય અવતારોના પુણ્ય ભેગા થયા ત્યારે એક સંતની વાણી સાંભળવાનો મોકો મળે છે. એટલે એ મોકો હાથમાં વયો ન જાય. અને અહીંયા દસ વર્ષથી ભગવાન સ્વામિનારાયણનું મંદિર બન્યું છે. સાહેબ, ખાલી માથું ટેકવો તોય તમારા ભાગ્યને ફેરફાર કરવી નાખે એવો જે ઉજળો અવસર. એ વધારે તો શું કહેવાનું હોય, પણ આ ઘડિયાળને વ્યાજ માણા હોઈ જાય તોય ચાલુ રહે. અને દસ વાગ્યા પછી મારા બાપ ભૂંગળા ન વાગે એને બદલે અહીંયા બાર ને દસ થઈ તોય હમણાં છે, એનું આપણે થોડીક મર્યાદા એની રાખવી જોઈએ. હે, તો વધારે કાંઈ ન બોલતા દિવસનો સત્સંગ ન ચૂકાય એ વારા ઘડી આપને, કારણ કે ખૂબ મેં હરિદ્વાર પણ એવી રીતે બેસીને સાંભળવાનો મને અવસર મળ્યો હતો. આજે પણ અરે ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ. કેવી રીતે સાંભળો છો એના ઉપર આધાર છે. એવા ભાવથી એ રોજ સત્સંગમાં આવજો. અને આજે મને શાંતિથી આપ લોકોએ સાંભળ્યો તે બદલ ફરીવાર સંતોના ચરણોમાં વંદન કરી, આપ બધાને વંદન કરીને અહીંયા મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. આભાર મારા બાપ.